રાજકોટ નકલી ડોક્યુમેન્ટના આધારે આરોજીનલ આધાર કાર્ડમાં છેડછાડ કરનારા ઝડપાયા. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. સાર્થક બોરડ અને ધનપાલ બોરીચા નામના વ્યક્તિઓએ આધાર કેન્દ્રની મંજૂરી મેળવી હતી. બિપિન ઉર્ફે વિશાલ ચોવટિયા અને જુગેશ બેસરા નામના વ્યક્તિઓ ગ્રાહકો શોધી લાવતા હતા. રવિ દદણિયા અને હરેશ સાકરિયા નામના વ્યક્તિઓ ફોટોશોપ સહિતના સોફ્ટવેરના માધ્યમથી ડોક્યુમેન્ટ એડિટ કરતા હતા. અરજદારો પાસેથી પાંચસોમી સાતસો રૂપિયા લઈ નકલી દસ્તાવેજના આધારે ઓરિજિનલ આધાર કાર્ડમાં ચેન્જીસ કરી આપવામાં આવતા હતા. આરોપીઓ છેલ્લા ત્રણ મહિનાથી બોગસ દસ્તાવેજના આધારે ઓરિજિનલ આધાર કાર્ડમાં ચેન્જીસ કરી આપતા હતા. પાન કાર્ડ, મેરેજ સર્ટિફિકેટ સહિતના ડોક્યુમેન્ટમાં એડિટિંગ કરી આધાર કાર્ડની વેબસાઇટ પર ડોક્યુમેન્ટ અપલોડ કરતા હતા. હનુમાન મઢી ચોક ખાતે છેલ્લા દોઢ વર્ષથી કાર્યરત હતું આધાર કાર્ડ જનસેવા કેન્દ્ર. અહેવાલ સંજય પોપટ.
રાજકોટ શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ડામોર અને પીએસઆઈ ચુડાસમાની ટીમને તેવી માહિતી મળેલ હતી કે જે આધાર કાર્ડ જે લોકોને પોતાના નામોને બધું ચેન્જ કરાવવું હોય, કંઈ પણ એની અંદર ચેન્જીસ કરાવવા હોય, અપલોડ કરવાનું જે થાય ડોક્યુમેન્ટ્સ ને એવું બધું, તો તે કામગીરી માટે થઈને એક શિવમ ઇન્ફોટેક કરીને જન સુવિધા કેન્દ્ર એક ચલાવવામાં આવતું હતું બે લોકો દ્વારા, જે સાર્થક અને ધનપાલ નામના બંને ઈસમો હતા. અને તે લોકો આ જે જન સુવિધા કેન્દ્ર ચલાવતા ત્યાં અમુક પર્ટિક્યુલર ફીઝ લઈને, જે ત્રણસોથી લઈને પાંચસો રૂપિયા સુધીની ફીઝ લઈને આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેનું આખી આખી કામગીરી કરતા હતા. પરંતુ આ કામગીરીની સાથે સાથે તે લોકો જે લોકો પાસે પોતાના આધાર કાર્ડમાં નામ ચેન્જ કરાવવા માટેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે એ પ્રોપર ન હોય તો એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે તે બનાવટી ઊભા કરતા હતા, જેમાં મુખ્યત્વે પાન કાર્ડ, પછી જન્મનું પ્રમાણપત્ર છે, મેરેજ સર્ટિફિકેટ છે, ગેઝેટ છે. આ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ્સ જે છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સને ડિજિટલ ડિજિટલાઇઝ કરી પછી તેને એડિટ કરે અને એડિટ કરી તેની અંદર નામ ચેન્જ કરે અને એને પછી આધારની વેબસાઇટ ઉપર અપલોડ કરી તેના આધારે આધાર કાર્ડની અંદર નામ ને એવું બધું ચેન્જ કરીને ફેક આધાર કાર્ડ્સ બનાવતા હતા. આ આ સમગ્ર કૌભાંડની અંદર બે લોકો બિપિન અને જુગેશ જે છે એ ફિલ્ડ જોબમાં ટાઈપ્સનું હતું કે જેના દ્વારા એ લોકો આ પ્રમાણેના ગ્રાહકો શોધી લાવતા હતા, અને રવિ અને હરેશ નામના બે કમ્પ્યુટર ઓપરેટર્સ હતા કે જે આ પ્રમાણેના જે ડોક્યુમેન્ટ્સ જે છે એને ક્યાંક ને ક્યાંક બનાવટી બનાવવા માટે થઈને ફોટોશોપ અને અન્ય સોફ્ટવેરનો ઉપયોગ કરતા હતા. હાલ આ છ છ આરોપીઓની અટકાયત કરીને તેમની પૂછપરછ શરૂ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં ટોટલ આવા અઠ્ઠાવન અલગ અલગ બનાવટી ડોક્યુમેન્ટ્સ આપણને મળી આવ્યા છે તેમની પાસેથી. તે ઉપરાંત ભૂતકાળમાં કેટલા બનાવટી ડોક્યુમેન્ટ્સ બનાવ્યા છે તેની પણ તપાસ હાલ શરૂમાં છે. જે કમ્પ્યુટર અને બીજી અન્ય પ્રિન્ટર અને અન્ય એવી ઇલેક્ટ્રોનિક સિસ્ટમ્સનો યુઝ એ લોકો કરતા હતા તે પણ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા કબજે કરવામાં આવેલ છે.
એ લોકો આ જન સુવિધા કેન્દ્ર જે છે એ ઓથોરાઇઝ રીતે ચલાવતા હતા અને એની અંદર જેન્યુઇન કામ પણ થતું હતું અને એની સાથે સાથે આ પ્રમાણેનું આખે આખું બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરી બનાવટી આધાર કાર્ડ બનાવવાનું પણ તે લોકો કામ કરતા હતા.
કેટલા સમયથી?
આ લોકો જે છે એ પાંચસોથી સાતસો રૂપિયા લઈને છેલ્લા એક દોઢ વર્ષ નો સમયગાળો છે ત્યારથી શરૂ કર્યું હતું, જેમાં બનાવટી કામકાજ જે છે એ છેલ્લા ત્રણેક મહિનાથી તે લોકોએ શરૂ કરેલું હતું.
અત્યાર સુધીમાં કેટલાક આવું બનાવટી બનાવ્યું હશે એનો કોઈ અંદાજ?
અત્યારે સુધીની તપાસમાં અઠ્ઠાવન ડોક્યુમેન્ટ્સ અમને મળી આવ્યા છે. એ ઉપરાંત બીજું તપાસ દરમિયાન ખ્યાલ આવશે કે કેટલા બનાવટી ડોક્યુમેન્ટ્સ.
સાહેબ, કમિશન એજન્ટ હતા એને કેટલું કમિશન મળતું હતું ભાઈ ટ્રાફિક સમયે?
એ લોકો ટોટલ પાંચસોથી સાતસો રૂપિયામાં આ કામ કરી દેતા હતા.
સર, આ જે જગ્યા.